ભાલ પંથકની મારી સર્વે નાતને, ખારા પાટની નાતને, ઘોઘાબારાની નાતને, મારી અઢી હવાની નાતને, મારી સર્વેને મારા નમ્ર વિનંતી છે. ખૂબ ખૂબ મારી નાતનો આભાર છે. ખૂબ ખૂબ મારી નાતની દયા છે, મહેરબાની છે. અને મારી નાત હતા અમે ઉજળા. નાત મારી માય બાપ છે. નજીકથી વીડિયો. નાત મારી માય બાપ છે. નાથથી મરવું, નાથથી તરવું. નજીક હાવ ખુરશી લઈને. અને મારી નાતની રીતમાં રહેવું, મારી નાતના કાનૂનમાં રહેવું, મારી નાતના વ્યવહારમાં રહેવું. નજીકથી વીડિયો લાગે છે ને બહુ? નહીં નહીં, આપ તો બોલી તમને નજીકથી વીડિયો લે. અને મારી નાતની રિવાજમાં રહેવું, કાનૂને બોલવું, કાનૂને વાત કરવી, ન્યાયે વાત કરવી, ન્યાય થાય એવી વાતો કરાય અને ન્યાય થાય એવી વાતો કરવા નીકળાય ને વીડિયા બનાવાય. એવા વીડિયા બનાય મારી નાતને કાંઈક વાત સાંભળવી ગમે અને કાનૂનથી બોલ્યું તો મારી નાતને એમ થવું છે કે ના, વ્યવહાર છે, કાનૂન છે, ન્યાય છે, એવી વાતો અને એવા વીડિયા બનાવાય. તો આ તો તું છે, તું આ પેઢી આવતો નથી ને આ પેઢી કેમ તું આવ્યો નહીં, તું આ પેઢી કેમ આવવાનું, તને તું વાંધો છે ને એવી પેઢીને એવા વીડિયા ન બનાવાય. આપા છોકરાઓ, આજ વીડિયો મારો બને, સાંભળી લ્યો. હવે તો વીડિયો ન્યાયનો બનાવાય, વીડિયો કાનૂનનો બનાવાય, વીડિયો તો વ્યવહારે બનાવાય. મારી નાતની માલિપા એવી પેઢીએ જવાય, એવી પેઢીએ ન્યાય કરાવાય, એવી પેઢીએ મારી નાતને ભેગી કરાય કે જેથી કરી અને મારી નાતની માલિપા ન્યાય કરીને આપણી નાતમાં કોઈ પેઢીવાળો પાંચ નાતેલા ન્યાય કરીને આપે એવી પેઢીએ ભેગું થવાય. છોકરા, પેઢીઓ બતાવવા નીકળી ગયા હોય તો પેઢીઓ બતાવે તને તો વાંધો છે. લો બોલતા આવડતું છે, પીડી વીડિયા બનાવો, વીડિયા બનાવવા નીકળ્યા હતા અમથા અમથા. તો મારી નાતની માલિપા એવી પેઢી હોય ના ન્યાય થાય, ન્યાય થાય એવી પેઢીએ ભેગું થવાય, ન્યાય કરીને આપે એવી પેઢીએ જવાય. તો ખાટા ગભાની પેઢીએ ભલ ભલા વખા પડ્યા, ભલ ભલા ન્યાય થઈ ગયા, ભલ ભલા વખાનો પણ ના રેણ લાગી ગયું. એવી પેઢી હોય તો ખાટા ગભાની પેઢી.
તો સુરજ હમાની પેઢી પણ નાય વખા પડે અને હજી હાલમાં પડે છે. પણ ત્રીજી પેઢી બોઘા શારામની પેઢી, તોય પણ નહીં વખા ભલા ભલા પડે છે ને ભલા ભલા વખા પણ પડ્યા છે. પહેલા ત્રીજા નંબરની મારી પાસે કરમસિંહ ધૂળા વલભીપુર એની પેઢી. તો ભાવનગર તને બતાવ્યું, ભાવનગર કરમસિંહ ધૂળાની પેઢી આવી જાય તો એવી પેઢીએ પણ જે હારા લાગી, મારી નાત હારી લાગે, મારી નાતથી પેઢીવાળા થઈને ન્યાય કરે એવી પેઢીએ જવાય, એવી પેઢી હોય, એવી પેઢી બતાવે તો ઠીક છે મારી નાત. તો બીજા નંબરની મારી પાસે જયંતિ બસુની ભાલ પંથકમાં પેઢી વર્ષોથી વખા પડે, હજારો વખા પડી ગયા, એવી પેઢીએ પણ તને બતાવી. તો પરવાળા અઢી એટલા માંડીને મારી માં વિહોતનો હમણિયાળાની મારી પાસે પાવો રસ્યો, પાવો બાંધ્યો, જુગ બાંધ્યો, કલમવાળી. તો નતા દીકરા, નથી દીકરીઓ, નતા ચંદ્ર, નતા સૂર્ય, નતા નવલખ તારા, તારા હગરિયાના ચાર વાંજ્યા, તારા એ હમડિયાળાની જગ્યાની માલિપા કલમવાળા પરવાળાવાળા મોટા ભાઈ જીવરાજ આંબા એને અઢી એટલા માંડ્યા ચાર વાંજ્યા લગરિયાના હગરિયાના ચાર વાંજ્યા, ચાર વાંજ્યાના પારણા બંધાવી અને ના અઢી એટલા માંડ્યા. એ પણ કલમવાળો પરવાળાની જગ્યા, પરવાળાની જગ્યાની માલિપા જીવરાજ આંબાની જગ્યાની માલિપા પેઢી, એ પેઢીએ વાંજુ રાસ હગરિયાનું હતું, ચાર વાંજ્યા હતા, એનો પર પારણા બંધાવ્યા, ચારને વશવાળા વશ વારસવાળા કર્યા અને વશનો વેલો વધાર્યો જીવરાજ આંબા પરવાળાની પેઢીવાળાએ, અને એના હાથમાં કલમ હતી ને એને અઢી ઈટડા માંડ્યા. એ પેઢી બતાવી તો કે એ પેઢી કાંઈ તને હારી ન લાગી. તો તારી બતાવેલી પેઢીઓ, તારી બતાવેલી પેઢીઓ જેટલી છે એટલી, તો એ પેઢીઓની માલિપા તું બોલાવીશો કે શું નાનું, કે શું નાનુની પેઢીએ બોલાવે છે, કે શું નાનું એની પેઢીઓ બતાવે, તું તારી પેઢીઓ બતાય. પણ કાળું તળસી, તળસી રાયમલ તારી ને તારી નાતની બતાવેલી પેઢી જો સોગઠનું ધામ તે બતાવ્યું હોય, તું પેઢીઓ બતાવી ખોટા નાટક છે, ઓથો લ્યો છો, મારી નાતની આગળ ખોટા તમે ઓળા ઊભા કરો છો. અને થોકલા એમ બલે આવે પેઢીઓ ચમ તમે બનાવીને ચમ બનાવીને ચમ આવતા નથી, એમ ન હોય. જો તે પેઢી બતાવી હોય અને તારી પેઢી તારી માપેલી તારી જોખેલી તે બોલાવેલા તારી સોગઠની પેઢી, કે શું નાનુની પેઢી તો હજી એક જ જગ્યાએ તું આવી શક્યો નથી. કાળું તળશે અને ભાઈ કરણભાઈ, તું વાત કરવા નીકળ્યો છે, 5-6 લાખ રૂપિયા મૂકવા છે કરણભાઈ, એમ વાતું ન હોય. લાલાભાઈ એક આંસી ઉઘડતી નથી ને વાતું કલ્લો છે તે તેમ છે ને તેમ આવતા નથી, એમ વાતું ના હોય. એવા વિલિયા ન બનાવાય તો કે લાવ તો તારી બતાવેલી સોગટની પેઢી તારી માપેલી કે શું નાનુની પેઢી માપેલી, તું હજી આવ્યો જ નથી. પણ તારી માપેલી પેઢી તો સોગટની તે બતાવેલી હોય ને બોલ્યો હો, તારી પાસે ન્યાય હોય તો કેશું નાનુની બતાવેલી પેઢી તો તું આવ્યો નથી અત્યાર સુધી. પણ કાળું તલસી તારી બતાવેલી પેઢી સોગટની બતાવેલી, સોગટના ધામના ચાર ધામના રખાઈની મારી પાસે સોગટનો રખો હારે રાખેલો ગઢુલાના પાદર, હારા વહુના કાકાજી, હારા વહુના વેદના વખો. તો ચાર ધામની મારી પાસે સોગટનો રખો ત્યાં હારે આપણે સમાજ સર્વેત્ર હારે રાખેલો છે. અને એ રખાની પેઢી કાળું તળસી તારી બતાવેલી છે. કાળું તળસીની પેઢી એક બાજુ રવા દ્યો, કે શું નાનુની પેઢી એક બાજુ રવા દે, એની પેઢી તું ક્યાંય આવી હે કે એવું નથી અને તારીથી અવાશે પણ નહીં. કાળું તળસી તારી બતાવેલી પેઢી છે સોગઠના ધામની અને ચાર ધામની માલિપા રખો હારે છે. કાળું તળસી તારી નાતની તારી બતાવેલી પેઢી સોગઠના ધામે આવી જાને. બીજી વાતું સોડ વગદા વગદા સોડ વલખા મારીમાં બાપ વલખા મારે વિપતું નહીં જાય. કાળું તુલસી સોગઠના ધામની માલિપા મારી નાત પાંચ પંખીડા પાંચ મારી કોઈ સુગર નાત હશે ન્યાય કરીને સોગઠના ધામ રખો ન્યાય કરી અને સોગઠના ધામની માલિપા ન્યાય જોખી લઈ, કારણ તારો બતાવેલો છે કાળું તુલસી. અને તું તારી નાત બતાવી અને કાં સોગઠે ન આવે એનું શું કારણ ભાઈ? હે
શું દેરો પડે
કે શું નાનું બતાવે એ પેઢી તું નથી આવ્યો, તું એ બતાવે તારી બીજી પેઢી ઓઠો લેવાનું તારા નાચમાં સારું થવું છે કાં? ડોબો દાયા થોકલા છે તમે વિલિયા ઉતાલો ને એટલી પેઢીઓ બતાવીને તમે ચેમ ન આવો, તમને હાલી પેઢી લાગે ને આવો. એટલે તારી હારી પેલા તને હારી પેલા પેઢી તો સ્વાગતની લાગી હતી ને આવી જાય ને કાળું તળસી વાતું કરીમાં અને આવી પેઢીઓ ખોટી ખોટી નાચમાં જાહેર આપી
બદનામ કરી
અને ઓથો લેમાં નાચમાં હારો થમા અને બહુ હાલત છે ને વિલિયા ઉતાલીને અમે ફાવી જઈશું એવું નહીં માનો. એ તો બહુ હજી બહોત બાત બાકી હે મેરે ભાઈ, એ વાતો તો બહોત બાકી હે. એમાં વિલિયા આવા ઉતાલે મેલ નહીં ખાઈ જાય. તારી બતાવેલી સોગટની પેઢી તું આવી જા. કે શું નાની પેઢી બતાવી તું એક જગ્યાએ આવ્યો નથી, પણ તારી બતાવેલી પેઢી તું સોગટના ધામમાં આવી જા. ઓ હરો લસીની પાછો વળસીની.